નમસ્કાર. થરાદ તાલુકાના મોટા મેસરામાં રાજારામ એક ઐતિહાસિક મંદિર આવેલું છે, ત્યારે તેમના મંદિરના પૂજારી સંત ચેલારામ બાપજી પેદલ દ્વારકા યાત્રા કરી પાછા ફર્યા હતા. ત્યારે મંદિરના ટ્રસ્ટીઓ તથા આજુબાજુના પુરુષો તથા મહિલાઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા તથા સામૈયા તથા ઢોલ ડીજે સાથે ફૂલોથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જુઓ રિપોર્ટ અમીર સુતાર સાથે. થરાદ તાલુકાના મોટા મેસરામાં જ્યારે રાજારામ આશ્રમ, જ્યારે ભવ્ય અને પુરાણું મંદિર આવેલું છે રાજારામ બાપજીનું, જ્યારે અહીંયા એમના પૂજારી ચેલારામજી મહારાજ જ્યારે આજે પેદલ દ્વારકા જઈને આવ્યા છે, ત્યારે આપણી સાથે અહીંયા ભક્તો જોઈ શકો છો અને ઠેર ઠેર ઢોલ અને ડીજે સાથે ખુશીનો અવાજ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે આપણી સાથે જ્યારે અહીંયા ભક્તો જોડાયા છે, ભક્તો આજે કેવી આનંદ છે અને આજે ખુશીનો પાર કેવો છે?
હવે આજે ખુશીનો કોઈ પાર જ નથી, અનંત અપાર અરવી ખુશી વર્તાઈ રહી છે. આજે શ્રી શ્રી એક હજાર આઠ શ્રી રાજેશ્વર ભગવાન શ્રી મોટા મેસરા ધામથી આપણા બાપજીના પૂજારી શ્રી ચેલારામજી બાપજીએ જ્યારે પગપાળા યંત્ર તેમના આજુબાજુના ગામો સાથે પ્રયાણ કર્યું અને ચૌદ દિવસમાં પોતે પગપાળા યાત્રા દ્વારકાધીશ ભગવાનના દર્શન કરી અને આજે જ્યારે ભરત પોતે રાજારામ આશ્રમમાં પધાર્યા છે ત્યારે આજે કોઈ ખુશીનો પાર નથી અને પબ્લિક પણ જોવા જઈએ તો કોઈ અસંખ્ય પબ્લિક જોવા મળે છે. જય બોલો રાજેશ્વર ભગવાન કી જય.
જ્યારે અહીંયા બાપજી પણ છે, બાપજીની સાથે વાત કરવાનું કોશિશ કરીશું. બાપજી, જ્યારે આપ પેદલ દ્વારકા જઈ આવ્યા છો ત્યારે આજે ભક્તો તમે જોઈ શકો છો તમારા માટે જ્યારે તૂટી પડ્યા છે, જ્યારે આસ્થા અને શ્રદ્ધા હોવી જોઈએ, જ્યારે અહીંયા ગુરુ માનીને આવ્યા છે ત્યારે ભક્તોને આજે શું આ સંદેશ આપવા માગો છો?
બોલીએ રાજેશ્વર ભગવાન કી. આદેશ એમ કે જે ભક્તો અને ગુરુદ્વારે આવે છે તે ગુરુને માને છે, તો ગુરુ શિક્ષા પ્રમાણે જે ગુરુ મહારાજ રાજેશ્વર ભગવાન જે વચનો દીધા છે અને વચનોનું પાલન કરવા માટે એમને હું પણ બે હાથ જોડીને ગુરુ મહારાજના પ્રાર્થના કરીશ કે જે પાલન કરે અને સારી સ્વભાવ અને સારા વિચાર અને વિચારધારા રાખે એવી રાજેશ્વર ભગવાનને પ્રાર્થના. જય રાજેશ્વર.
જ્યારે તમે અહીંથી પેદલ ગયા હતા, ઠેર ઠેર તમારું સ્વાગત પણ કરવામાં આવ્યું છે અને કેવી ખુશી હતી, કેવો ભક્તોમાં આનંદ હતો?
ભક્તોમાં પણ ખૂબ આનંદ હતો અને ખૂબ ખુશી હતી. અમે ઠેર ઠેર જ્યાં રોકાણા ત્યાં ખૂબ સ્વાગત અને ખૂબ સેવા અને ખૂબ આવકાર આપી અને અમારો ખૂબ સ્વાગત કર્યો. ભક્તોમાં પણ ખૂબ ખુશાલી હતી કે રાજેશ્વર ભગવાન રાજેશ્વર ધામ મોટા મેસરાથી બાપજી પધારે છે, તો આપણે એમનું ખૂબ સ્વાગત કરી અને એમનું સન્માન કરીએ. જય રાજેશ્વર.
જ્યારે અહીંયા પણ તમે જોઈ શકો છો બહોળી સંખ્યામાં જ્યારે અખિલ આજણા જ્યારે મોટામાં મોટું જો મંદિર કહેવામાં આવે તો જૂનામાં જૂનું અહીંયા થરાદ તાલુકાના મેસરા ગામે આવેલો છે. જ્યારે કેમેરામેન આપ બતાવી શકશો, અહીંયા ગુરુ મહારાજ જૂના પણ બેઠા છે. જ્યારે અહીંયા ભક્તો છે, મહિલો છે, જ્યારે આજે આનંદનો કોઈ પાર નથી. Bureau report Hamir Suthar, Banaskantha.